પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ નાઉ તરફથી મિલકત સંબંધી બનતા ગુના અટકાવવા સારું જરૂરી સૂચના આપેલી હોય અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી અંજાર વિભાગ નાઉ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા અને તેઓ શ્રી દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસરકારક પેટ્રોલિંગ રાખવા જણાવેલ હોય રાત્રિ સમય દરમિયાન અજાણ્યા ચોરીસમો દ્વારા ઇલેક્ટ્રિક્સ સામાનની આવેલ ચોરી કરવામાં આવી હતી જે બાબતે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તારીખ ત્રીસ જુલાઈના રોજ ગુનો નોંધાયેલો હતો

તેમની પાસેથી ચોરીમાં ગયેલ ઇલેક્ટ્રિક સામાન કબજે કરી તેમની ગુનાકામે ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે આરોપી છે દલસુખ ઉર્ફે કિશન રામજીભાઈ દેવી પૂજક અને સંજયભાઈ નરસિંહભાઈ દેવી પૂજક આ બંને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે તેમની પાસેથી બે પોઈન્ટ પાંચ ગેજ વાયર રોલ નંગ એક જેની કિંમત રૂપિયા પચીસો અર્થિંગ રાડ નંગ નવ જેની કિંમત રૂપિયા તેર સળગાવેલ વાયરનો જથ્થો વજન અઢાર કિલોગ્રામ જેની કિંમત રૂપિયા અગિયાર હજાર સાતસો આ મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે